અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ મેડમ આવે છે એક્યુપ્રેશર માટે અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
હંસાબેન, રાજકોટ.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
પેની દુખતી હતી.
કેટલા સમયથી?
લગભગ પંદર વીસ ને પણ મહિનો થઈ ગયો.
હમ અને બીજું કંઈ કર્યું હતું એમાં?
ના, એકવાર દવા સામાન્ય લીધી હતી બસ.
બાકી સીધા જ અહીંયા આવ્યા.
હા, પછી અહીંયા આવ્યા.
તમારા કંઈક બાબાના ભાગીદાર છે, એના મમ્મીને સારું થઈ ગયું એટલે પછી બીજી કંઈ દવા જ ના કરાવી, સીધા જ અહીંયા આવ્યા.
હા, એના, હા, એટલે અહીંયા આવ્યા. નહીં નહીં, હા.
હવે અત્યારે રેડી?
અત્યારે રેડી, સો એ સો ટકા.
સો એ સો ટકા. હવે આપણે કેટલા, બે દિવસનો ગેપ પાડ્યો તો આજે વખતે ત્રણ દિવસનો પાડ્યો. ત્રણ દિવસે આવ્યા ને?
હા, ત્રીજે દિવસે આવી. બે દિવસ પડ્યા, ત્રીજે દિવસે આવી.
હા, ટોટલ પોઈન્ટના કેટલા દિવસ થયા?
આજે સાતમો દિવસ થયો.
સાત દિવસ થયા. અને ગેપ પાડ્યો તો દુખાવો ન થયો ને?
ના, નથી આવ્યો.
જરાય નહીં.
ના ના.
બીજાને શું કહેવા માગો?
કે સારું છે, દવા કરતા તો આ સારું છે. એમને વગર દવા એ મટી જતું હોય તો દવા ન ખાવી, બીજું શું.
હમ હવે પાછું આવવાનું આપણે ત્રણ દિવસ છોડીને ચોથે દિવસે, ત્યારે જોઈ લઈ, નકર પછી પછી સીધા પાંચ દિવસ ને દસ દિવસનો ગેપ પાડશું.
ગેપ, ચોથે દિવસે.
બરાબર?
ભલે ભલે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.